નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મથકે ગઈકાલે ગામમાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી રામ લક્ષ્મણ જાનકીની ભવ્ય શોભાયાત્રા કાઢી અને કરવામાં આવી હતી. અયોધ્યા સ્થિત નવનિર્મિત રામ મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરને પગલે દેશભરમાં દિવાળીના તહેવાર સમાન રામ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ઘોઘંબા તાલુકા મથક ખાતે પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સાથે રામલલ્લાની પધરામણી થતાં રામ મંદિરના ઐતિહાસિક અવસરને વધારવા માટે ગામના રામ ભક્તોએ રામ નામની ધજાઓ લહેરાવી મંદિરો તેમજ ઘર અને આંગણોને ફૂલોની રંગોળીથી સજાવ્યું હતું. નાના નાના બાળકોને રામ લક્ષ્મણ જાનકીની વેશભૂષા ધારણ કરી સુંદર સ્વરૂપે ડીજેના તાલ સાથે રામજીની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે પ્રભાત ફેરી તેમજ રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળ્યા બાદ સાંજના સમયે શોભાયાત્રા નીકળી હતી, જેમાં શોભાયાત્રામાં ગામના સરપંચ નિલેશભાઈ વરિયા, ઘોઘંબા તાલુકા ભાજપ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ, ભીખાભાઈ સોલંકી સહિત આગેવાનો, યુવાનો અને ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને રામયાત્રામાં જોડાયા હતા. ગામમાં રામ ભક્તોએ અયોધ્યામય બની ગયેલ ઘોઘંબા નગરીની અંદર ઠેર ઠેર રામજીની શોભાયાત્રાની પધરામણી કરી હતી, આરતી ઉતારી હતી અને દિવાળી સમાન ઉત્સવ મનાવી અને રામોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. દિનેશ ભાટિયા સાથે DB live news, Ghoghamba.